તાપી નદી તટે વસેલા સુરત શહેરમાં અનેક મંદિરો આવેલા છે. તાપી પુરાણમાં અનેક મંદિરોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું જ એક મંદિર સુરતના ઉમરા ગામમાં આવેલું છે. આ મંદિરમાં રામનાથ ઘેલા મહાદેવ બિરાજે છે. મંદિરના નામને લઈને અનેક લોકવાયકાઓ છે કે કેમ આ મંદિરને રામનાથ ઘેલા મહાદેવ મંદિર કહેવામાં આવે છે. આ મંદિરમાં લોકો શિવલિંગ પર જીવતા કરચલા ચડાવે છે. પોષી એકાદશી અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવે છે અને શિવલિંગ પર જીવતા કરચલા ચડાવે છે. માન્યતા પ્રમાણે જે લોકો કાનની બીમારીથી પીડાતા હોય અને માનતા પૂર્ણ થતાં અહીં આવીને શિવલિંગ પર જીવતા કરચલા ચડાવે છે. પોષી એકાદશીના દિવસે અહીં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળે છે અને લોકો શિવલિંગ પર જીવતા કરચલા ચડાવીને માનતા પૂર્ણ થતા અને માનતા જોવા મળે છે. લોકવાયકા મુજબ ભગવાન શ્રી રામ વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા અને પોતાના કમાનથી આ શિવલિંગ ઉત્પન્ન કર્યું હતું.
રામનાથ મંદિર તાપી પુરાણમાં નદી કિનારે આ તાપી રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ઘણું પુરાણું છે. જ્યારે રામચંદ્રજી ભગવાન જ્યારે વનવાસ નીકળ્યા ત્યારે રામચંદ્રજી ભગવાન ફરતા ફરતા અહીંયા આવેલા. તો રામચંદ્રજી ભગવાનને શિવ પૂજા કરવાની ઈચ્છા થઈ તો કોઈ મંદિરો નહીં મળે, તો રામચંદ્રજી ભગવાને એના મંત્રો ઉચ્ચારથી આ શિવલિંગ પ્રગટ કરેલું. જ્યારે તીર માર્યું, તીર મારીને આ લિંગ પ્રગટ કરેલું રામચંદ્રજી ભગવાને. ત્યાર પછી રામે આ લિંગ પ્રગટ થયું એટલે અંદરથી ઘોર અવાજ આવ્યો કે રામ ઘેલા, રામ ઘેલા અવાજ આવ્યો. પછી રામચંદ્રજી ભગવાને પોતે શિવની પૂજા કરી. એણે પૂજા કરી. પૂજા કર્યા પછી એમ કે કોઈ બી બ્રાહ્મણને આપણે દાન આપવું જોઈએ. ત્યારે તે જમાનામાં અહીંયા કશું જ નહીં, જંગલ એટલે જંગલ જ હતું એમ. ત્યાર પછી કે દરિયાદેવને વાચા થઈ તો દરિયાદેવ એમ કે બ્રાહ્મણનું સ્વરૂપ લઈને આ જગ્યા પર આવેલા. રામચંદ્રજી ભગવાન તો ભગવાન હતા એટલે એ તો ઓળખી જાય કે આ કોણ છે એમ. અમે તો એમ કે દેવ છો એમ કે કે તો કંઈ નહીં, તમે બ્રાહ્મણનું સ્વરૂપ લઈને આવ્યા તો એમ કે તમે એમને પછી દક્ષિણા કે દાન કંઈ પણ આપ્યું. ત્યાર પછી એમ કે કે આ દરિયો પણ એકદમ ઘેલો થઈ ગયો. ઘેલો થઈને એમ કે એકદમ ઉપર આવી ગયું એનું પાણી, ને પાણીની સાથે એમ કે આ કરચલા બી આવી ગયેલા. તો તાપી પુરાણમાં ને એનો એમાં લેખ છે કે જે આ કરચલા ને ભગવાને એને આશીર્વાદ આપ્યો કે જે એમ કે વરદાન આપેલું કે જે કાનથી પીડાતા હશે તેમે એમ કે અહીંયાની માનતા રાખશે તો તેની એમ કે મનોકામના પૂર્ણ થશે. ને તે દિવસે એકાદશી હતી ને આ લિંગ પ્રગટ થયેલું. ત્યાર પછી બધા લેખોમાં આવે છે વાયકા, બધા લોકવાયકા પ્રમાણે પહેલાં અસલથી જૂનામાં જૂનું આ પાંચ કેટલા હજાર વર્ષ થયાનું આ જૂનું મંદિર છે. પછી ત્યારે તો એકદમ જૂનું હતું, પછી જૂનું બનાવ્યું મંદિર. ત્યાર પછી આ અમે બધું એ કરીને બધું ખરાબ થઈ ગયેલું, બધી રેલ અવારનવાર આવતી એમાં બધું ખરાબ થઈ ગયેલું. ત્યાર પછી અમે આ બધું રિનોવેશન કરા કરાવ્યું અહીંયા. ત્યાર પછી રામચંદ્ર ભગવાન એમ કહે કે અહીંયાથી દર્શન પૂજા કરી, બ્રહ્મણે કીધેલું કે તમે એમ કે અહીંયાથી પૂજા કરીને એમ કે સામે જશો તો તમને એમ કે કે દરિયો તો આવવાનો જ છે, પણ દરિયામાં રામચંદ્રજી ભગવાન જ્યારે લંકા જાય છે સીતાને શોધવા એમ કે ત્યારે વચ્ચે દરિયો જ આવે છે એમ કે, ને આ ભગવાન એમ કે આમ જ મુખે ચાલ્યા ગયેલા, એટલે ભગવાનનું મુખ આ બાજુ છે, શિવનું મુખ આ બાજુ છે. ભગવાન એમ કે અહીંયાથી જ રામચંદ્રજી ભગવાન અહીંયા હતા જ, અને એમને ખબર પડી કે દશરથ રાજાનું દેહાંત થયું તો એણે તર્પણ વિધિ પણ અહીંયા કરાવી. એટલે અહીંયા તર્પણ વિધિ કરવાનું બહુ જ મહત્ત્વ છે કે લોકો કાં કાંથી અહીંયા તર્પણ વિધિ કરાવવા માટે આવે છે. ને વરસમાં એક જ વાર એનો મેળો ભરાય છે અને એક જ દિવસ આ કરચલા ચડે છે. તે જ દિવસે બધા લોકો માનતા લે છે, કાનની માનતા લે છે તો એમને સારું થઈ જાય છે. એટલે બધા એ લોકો અહીંયા માનતા ચડાવવા માટે આટલે આવે છે બધા લોકો. ત્યાંથી મંદિરનું નામ જ્યારે રામચંદ્રજી ભગવાન પોતે જ એને તીર મારેલું એટલે ભગવાન પોતે જ રામ ઘેલા કીધું, એટલે રામનાથ ઘેલા. ત્યારથી આ મંદિરનું નામ રામનાથ ઘેલા પડ્યું છે.